જય નારસંગા વીર.
એટલે આ ચીકુબાનું કોમ હશે તે ફોન કરતા હતા કર. મેં એમને કીધું ભાઈ બોર ઉપર હું ઘેર જતો રહ્યો. પૂછવું પડશે હવે કોમ હું પડ્યું એમને. એકલા બે હા હે મંડળી લઈને બે આવ્યા તો.
આવો સરપંચ આવો. આવો સરપંચ આવો.
સરપંચ આવો સરપંચ.
હા રામ રામ
આવો રામ રામ સરપંચ.
આવો સરપંચ આવો.
રામ રામ. એ રામ
સરપંચ,
પડી ગયા તો ભોય.
તમારામાં કોઈ મગજ જેવું હોય નહીં યાર.
હવે ખાતા નહીં એ રહ્યા એટલે ભોય જ પડી ને.
આવો આવો સદુ, બે બે વાગ્યું નહીં ને વધારે?
એટલે વાગે તો ખરું જ ને.
વાજુ નહીં વધારે.
બે બે
તમારું તો વટ જ અલગ છે હો. ગોમની ગ્રાન્ટો ખાઈ ખાઈ ના ચશ્મા ને બસમાં જુઓ કે
એ વાત તો સાચી તમારી. તમે પધાર્યા ચમ તો હોય?
વધારું જ પણ કોમ જ એવું હતું તો પણ આજે ભાઈઓનું ભાઈઓથી સમાધાન થાય એવું હતું નહીં, બરોબર?
ન્યાય લેવા
બરોબર.
એટલે બધું ખેંચમ ખેંચ ના બધું આમ બધું વિખેરી જાય એવું હતું. એટલે
અને આ ભાઈ ઓળખ્યા ને? આ ભાઈ કોણ?
એ આ ચીકુબાન કાકાનો છોકરો.
એ ના ઓળખો તમે બહાર ના.
બહારના એમ? બરોબર, મહેમાન એમ ને? વાંધો નહીં વાંધો નહીં. એટલે વાત લઈને આયા એમ ને તમે?
વાત નહીં લે સરપંચ, તમારે ને એક ન્યાય કરવાનો હોય યાર.
સરપંચ તમે બોલાયા હતા ખુલી ગયો પેલા.
તમે બોલાયા?
એટલે મારી વાત હોભળો કઈ નહીં, હું હોભળો
સાચી વાત તમારી,
પાલા વાત મારી ઓપડો, એની નહીં.
ગમે તેની વાત હશે. જો ભાઈઓ, આ ન્યાયની ખુરશી પર બેઠા ભાઈ કોઈ મારો ભાઈ નહીં કે કોઈ મારો દુશ્મન નહીં, બરોબર? આખું ગોમ મારું પરિવાર. એટલે એ વાત ઉપર તમારી વાતનો નિર્ણય આપણે ઉપર કરીશું, બરોબર? ટોપ ઉપર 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 લે હવે લઈ
તો કે ઉપર ઉપર ઠેઠ
હવેલી ઉપર.
હવેલી આપણી
અરે સરપંચ વાત કરવા કે યાર છો ચાલો એકાણ ઉપર.
લેડા ઉપર, આમ વાતાવરણ શુદ્ધ, મજા આવશે. લેડા ઉપર હેડજો.
એટલે હોય
લેડો
લેડો હેડજો ભાઈ, સરપંચ કીધું હેડો
જેવો સરપંચ નો હુકમ તાર.
કેળવાના ડખાઈને તમે તો ઉપર ચડાવો.
ઉપર, હેડો ઉપર હેડો.
જોજો પગથિયા નવા પડવાના ભોય.
એટલે શું ને સરપંચ
જો તારા દલાલનો કેટલો બધો હવાજ છે જોજે આમ.
સરપંચ બેહવાન છો આ યાર?
જો ભાઈ, સરપંચને તો બધું ઊભા પગે જ કોમ કરવાનું હોય, એટલે તમારે ઊભી ઊભા રહીને જ આ રીતે જે હોય આપણે વાતનું નિરાકરણ લાવીશું, બરોબર?
મારે તો બેહવું હોય યાર.
ના ના, બેહવાની મજા નહીં આવે, આવા થાકી જતા.
અરે ઉભા ઉભા થાકી જવું અમે તો.
બોલાડો ચીકુબા, તમે ફોન કર્યો તો સીના માટે કર્યો તો બોલજો, હેડજો જલ્દી.
મારા ન્યાય જોવો બસ.
એટલે સીનો ન્યાય જોવો તમારે, એટલે બેને ન્યાય જોવો તો બેન જ ના મળે યાર, એકને મળશે.
ન્યાય તો મારે જોવો.
બોલો તમે બોલજો, પેલા સ્ટાર્ટ કરો તમારે.
સરપંચ હોફળો તા જમીન કુલ હતી અમારે આઠ વીઘા અને એમાં મને આલી ત્રણ વીઘા અને મને પાંચ વીઘા આલી.
બંધ થાલે તું કાળિયા, બંધ થઈ જા. સરપંચ વાત સાંભળો, હું સમજાવું.
હા બોલો. હા
અમારા ડોહાની જમીન હતી ને આઠ વીઘા હતી, બરોબર?
હમ હા એ તો ખબર હે. હમ ખબર ખબર અમને, બોલો.
તમને ખબર જ નહીં ખબર? તો આમાં બેનો એમને ચેટલી આલી હતી ખબર?
હમ કેટલી હાલી?
ત્રણ ત્રણ વીઘા આલી હતી.
ત્રણ ત્રણ વીઘા. હા બરોબર, આપી દઈએ તો મને ખબર જ છે ને, અમારા અંગાત બેઠક.
આલી હતી નથી આલી? તો તમને એ ખબર છે કે બે વીઘા ઈવને રાખી હતી,
હા બે વીઘા એમના ફાય હતી, એ તો સાચી વાત તમારી.
ચમ રાખી હતી એ ખબર કે નહીં ખબર?
ના એ તો સારું ખબર ના હોય, એ ખબર ના હોય.
તમે સરપંચ છે ને તાણ,
એ આ તો હવે એમના ઘેર એમના ઘેર કોક થતું હોય એ મારે વર રાખવાની.
આખા ગામની ધ્યાન રાખવી પડે તમારે, વાત કરો.
તો તમે સરપંચ છે ને ઊભા ઊભા કોમ કરો પા, એમ કહેજો મને.
ઊભો ઊભો એટલે મારે તો ગોમમાં યાર ઘણો કોમ હોય, આવી રીતના ઘર ઘર ઘરની બધી વાતો મારે મગજમાં બેહાડવા ના હોય યાર.
અમે સરપંચમાં ચાલો એ વાત નહીં. પેલા તું આ ચશ્મા વશ્મા કાઢો પેલા, આ ગુજા મરો કોઈ દેખાય મને.
ચીકુબા, આ ચીકુબા તમે એવું કર્યું યાર? મને કોઈ ન્યાય મળો છો કે હું હેડું લાઈન ફટ દઈને?
ઓલે આ
અલ્યા તમે શાંતિ રાખો ને.
એ બંધ થાલે તું
એ
પણ તમને તો આલે આ ચીકુબા તો માર જોર કર્યો જાણા તમારી.
વળગાડે હમણાં તને. ચિંતયા ઉભો લે,
તું એ તું શાંતિ રાખ લે.
તમે મોટા અને
બંધ થઈ જા કાલે, બંધ થઈ જા કાલે.
એટલે આ ચમ લડે લડવા લડવા નહીં બોલાય.
ચમ કરો ચીકુબા તમે આ ચીકુબા, ચીકુબા
હમણાં એ ભત્રીજા તું આગો રે, તું આગો રે,
એટલે એટલે તમે ભત્રીજાને માર દેવો લે
છોકરા મેં નાખ્યો તમે, ભત્રીજા મેં નાખ્યો તમે.
તું આગો. અલે મને જ પાવો હજી તો માર માર જ કરે. અરે તને ને પછી ભોય નાખી દે હાથ કહું તું એને દારૂડિયો થઈ ગયો ને રવા દે તો લે
ચીકુબા ચમ કરો તમે? બસ બસ સરપંચ છોડાવ છોડાવ સરપંચ છોડાવ અરે સરપંચ ને છોડાવ તમે.
તને પતાઈ દઉં લે સરપંચ.
હા
હવે તો સટકી, હવે હવે ભાઈની હાલ સટકી,
હા બસ બસ બસ.
અમે ભાઈ ને ભાઈ એમનેમ પડ્યા છીએ હમણાં હાલ.
હવે તો સટકી ભાઈ
ઉભો લે ભત્રીજા, તું ઉભો રે.
એ
એ સરપંચ નું કેવું અપડો લે ઓય આયા તમે આયા છીએ માટે.
સરપંચ કેવું વાપરતું જ નહીં, શું કરવાનું?
લે લેવા માટે સરપંચ ઉભો લે.
હા તો પછી ઉભા રહો, મેં તમને બધાને મળી જશે.
તું હું ગમે ત્યારે આવી જ જાય મારા ફાણ,
એ તું અડે
એટલે આ તમે ચશ્મા
સરપંચ
ગમે ત્યારે પકડવામાં આવી જાય તારા કાકા પકડ લે. આગું લે.
મારું જ મન નહીં રાખતા ના રહ્યા.
હાલો વાપર કાકા, શાંતિથી સરપંચ કોઈ વાપર.
અલ્યા સરપંચ સાહેબ ઉભા અમુ મોન
હા હું સમજાવું.
એ સોથી બોલો થોડો.
સરપંચ નું રાખો તમે. ચીકુબા સતુભા
જો સરપંચ, હું પહેલાથી વાત કરું.
હા કરો હેડો ને.
અમારા બાપુની જમીન હતી આઠ વીઘા, બરોબર? ત્રણ વીઘા એના લીધી ને ત્રણ વીઘા મને આપી હતી.
હમ હા, એ તો ખબર હે મને.
એટલા સુધી તો ખબર તમને.
આ બે વીઘાનું જ છે જે લોચો તમારા.
બે વીઘા યુવાને રાખી હતી.
હા
યુવાનામાં બેમાં કોઈ રાખે નહીં ને યુવાના માટે એટલે એમને રાખી હતી.
હા બરોબર, એ તો હવે એમનો જે ન્યાય છે.
પણ યુવાની સેવા મેં કરી.
હા, એ તો ખબર હે. ન્યાય
અને આ આ તો ગોમમાં પડી રહેતો હતો, પી પીન જુગાર રમી રમીન.
સરપંચ તમારું લાગે હું સેવા નહીં કરી
એ હવે તમે આવા ધંધા કરો પછી હવે આવી રીતના પેલું એ કરો તમે નકોમ પડે યાર.
કે હું સેવા નહીં કરી? વાત કરો.
આરે કોઈ મેં કરી
પછી એમને મને આલી, એમને મને આલીને જ્યાં લખી જ્યાં મારા બે વીઘા, બે વીઘા એમને મને લખાઈ.
તમે જોવા આવ્યા હતા કે પેલા? હે ઉભો રે લે, તમે જોવા આવ્યા હતા કોઈ સેવા કરે?
તું બંધ થઈ જા.
હું તો ફરવા જ્યો છું, હેડો નહીં જોયું મેં. જવા દો
તમે ફરવા જરા
ફરવા જતો.
બસ ફરફર જ કર્યું, એમાં બધા ગોમનું રોશન વળી ગયું.
ચીકુભા, હવે મારું તો વિચાર
ઓય અલ્યા સરપંચ, મને કાઢજો યાર, આ દલાલ છે, આ એ મારી જમીન
એટલે દલાલ એ તમે આયા,
હા એ
લેવા આવ્યો.
તમે આયા કરવા ભાઈ હોય
ઉભરે ઉભરે ઉભરે, મારી જમીન લેવા તારી નહીં, મારી જમીન
હું જમીન મને ચીકુભાઈ બોલાય.
તમને બોલાય કોને?
ચીકુભાઈ,
હું એ હું એ બોલાય,
ચીકુભાઈ બોલાય. ચમ ભાઈ બોલાય તી?
ચીકુભાઈ
મારી જમીન લેવા બોલાયો, મારે વેચી મારવી.
એટલે બે ભાઈઓના પ્રશ્નો હોય તો બે ભાઈઓ વચ્ચે કરવાનું હોય.
અલ્યા જમીન વેચાય નહીં, વેચાય નહીં, જમીન જમીન વેચાય નહીં લે, જમીન વેચાય નહીં લે કાળિયા, જમીન વેચાય નહીં.
એટલે તમે લડશો ને ચીકુભાઈ, જે હોય નક્કી કરો કે
બે ભાઈઓના
હું કામ પેલું કરી
બે ભાઈઓના પ્રશ્ન હું
પ્રશ્નો બે ભાઈઓ વચ્ચે પેલું કરવાનું હોય. આવી રીતના બહારના ના બોલાવે તમારે. શરમ આવી
અરે શેઠ મેં
મારે જમીન નહીં રાખવી
જુઓ, શરમ.
હમણાંથી દલાલ બોલાવી દીધો.
તાણ આવી રીતના બહારથી બોલાવે. હજુ તમે મને વાતે નહીં કરી. નક હું તમને ના પાડું કે ભાઈ જમીન ના વેચાય, જમીન ના
અરે મારે જમીન વેચવી તમારું વાત કરું વાત કરો.
તો જમીન ખરીદવા માટે પેલા શેઢા પાડોશી હું લાગુ કે ના લાગુ?
વેચાય. એ તો હો રે અલગ.
અલગ ના ચાલે.
એટલે વાત હોભળો મારી, હો તમે રે અલગ, પણ તમે મૂળ ભાઈ હો, તમને પહેલું પૂછવું પડે એને.
હા આ દારૂડિયો અને તું મેં પી
અરે જમીન મારી, મારે કા પૂછવાનું આવે?
એટલે આ સરપંચ
પી હમણાં વળગાડ દે હમણાં હાલ.
પૂછવું પડે તમારે ભાઈ. આવી રીતના બહારના વ્યક્તિને તમારે અંદર ના દાખલ કરાય.
હા
આવી રીતના જમીનો ના વેચાય. જમીનો વેચી વેચીને બધા
આઈ જાય ઇન બિન કરીને હોય લ્યો.
ચીકુભાઈ વધારે બોલો તાર ભાઈ તો યાર તો કયો
ઓમ તેમ તેમ
અરે આ નખરાળી હોલે યાર.
કે તો એમ કહું તાર હું
જમીનો વેચી વેચીને બધા
હું નખરા લેવા તો હું નાચવાનું ચાલે.
ઓને તો હું જો તે મારું ને જો તે આ સીધો નહીં થાય યાર.
નહીં મારું, કોઈને મારું નહીં. તું ઉભો રે ભાઈ, શાંતિ.
મારો કોઈને નહીં.
એ એ ખબર નહીં કે હવાની મારે ભૂલી ગયો એટલે હું
તમે મારી વાત સાંભળો ચીકુબા, તમે આ જમીનનું શું કરવું, હાલવાની શું કરવાનું કયો?
અલ્યા એ તો હું પેલો ભત્રીજો મારો હતો, એની બીકમાં એને વાગે નહીં એટલા અડ્યો નહીં. તારો તો છોડીઓ કાઢી નાખો, બૈરા ફાડી નાખો હમણાં હાલ.
લે ફાળજી લે
લા લઈ જા, લે ઓને લઈ જા.
અને આ લડવા આયા લે.
ચીકુબા, આ તો જમીન લેવા આવ્યો હું તો.
ફાળજી.
લે સરપંચ જુઓ મારે મને.
જોયે ચીકુબા, પેલા દલાલને તમે અહીંથી મોકલો, અહીંથી મોકલો.
હા તમ અરે જમીન લેવા વાત કરે
આપણો અત્યારે આનો નિર્ણય
તું મોકલ
ચીકુબા,
લાવીએ,
લેવો ને ઘેર મોકલ.
ચીકુબા તો આવો સરપંચ.
મોકલવાનો નકર પછી ઓભળ ભાઈ. જો સરપંચની બોલી અને બંદૂકની ગોળી એકવાર છૂટ્યા ભાઈ પાછી નહીં આવે.
એવું કરજો
હા, એટલે મારે પોલીસને બોલાવવા પડશે છેવટે. તું નહીં વાપર્યું તો જો પેલા ભાઈને મોકલ, આપણે આના વાતનો નિર્ણય લાવીએ, બરોબર ને?
બા તમે ઘેર દો.
હું તમે ફોન ફોન પર વાત કરી લો, બરોબર?
અરે ચીકુબા આવું યાર, મારી આબરૂ કઢાઈ તમે યાર, મને સ્પેશિયલ હું.
ભાઈ ભાઈને મોકલો મહેમાન ને.
આપણું નહીં, તમે ફોન ઉપર હું વાત કરી લઈએ, બરોબર?
હા
હા રેડો તાર પછી.
જે હે તમે જણાવો ફોન ઉપર.
હા તમે લે.
દિનભા, આ જમીન અમારી આજે નહીં કે અમારી પેઢીઓમાં વેચવા
હા
એ એનું એનું ના વાપરો,
નહીં,
વેચવાની જ નહીં, વેચવાની જ નહીં.
મારું વાપરો.
અમારી પેઢીઓમાં જમીન વેચવા નહીં, તૈયાર જતા રહો.
જમીન મારી, મારું વાપરો.
આ વેચાઈ જાય, બાકી અમારી જમીન નહીં વેચાય.
પણ ચીકુબા હવે મને બોલાય મારું પ્રમાણ તો રાખ્યું ના તમે.
તમે જો હાથવીને જતા રહો,
અરે હું તમે ફોન કરું, શાંતિથી નેખો તમે, હું ફોન ફોન પર વાત કરી લો, બરોબર?
તમે હાથવીને જો.
હા રેડો, હું જઉં હો. આ બધું પ્રમાણ રાખ્યું ના મારું તમે હો. આ.
જો સરપંચ આ વધારે ટેટે કરે ને તો ઓને ગોમની બહાર મૂકી દો યાર, હું તો એવું જ કહું.
હા એ તો તડી પાડ જ કરી દેવો અને વધારે બોલ બોલ કરશે ને તો
બસ આ બે બે કાઢો
એ સર તારી પાર કરો યાર, વાત કરો.
તો પછી તું વાપર ભાઈ.
તો ગોમના વિરુદ્ધ જાય તો આવું થાય ને તાણ.
વિરુદ્ધ જમીન મારી તો હું વેકું ગમે તે કરું, યુવાન લેવા દે વાત કરો.
એટલે આ જમીનો વેચી વેચીને તો બધા કંગાલ થઈ ગયા. તું પૈસા આવશે એવું કરે કે પૈસાનું?
સટ્ટો રમશે, બાજી રમશે,
એ હું ગમે
સાચી વસ્તુ.
દારૂ પીએ, દારૂ ઢેસે ઢેસે.
તે કરી ડબલ કરી દઈએ, ડબલ પૈસા.
એટલે ડબલ કરવા વાળા તો ઉપર જતા રહ્યા બધા.
તારી ભાઈની તાણ હું ડબલ કર્યો હમણાં.
તું વાત ન અભળ ભાઈ, જમીનો વેચીને પૈસા આવશે ને તું આ બધા જે આ ધંધા કર્યું અલગ અલગ, દારૂ પીવું, જુગાર રમવું, એ બધામાં તું ઉડાડવાનો, મને ખબર. સાચી વાત ને ભાઈ ભત્રીજા?
આ હું અને હું સમજાવું, આ તો એના વાદે એના વાદે વાદે એના પેલું રે, એના
એ એના અડે નહીં લે,
તારા તારા
વાદે વાદે રે.
એના અડે નહીં.
સમજાવવું પડે ભત્રીજા. ઉભો રે લે.
તમે એકી થાપે માં એલ્ડમ નાઈ લે હાલ.
તમે તો સરપંચ તો મોન જ નહીં રાખતા લે.
અલે મને તો હું પણ થાય
ચીકુનો હાથ મચડી આ જો ખાલી ચીકુમાનો હાથ હતો, ખાલી જોઈ નહીં બતા હે.
હા એ જોયો, હા એ જોયો.
ચીકુ પા કે ભીકુ બધા ખોઈ જાય હમણાં હાલ. જો આ હાથમાં
એટલે એ રવા દે, પોલીસ ને બોલાવવા પડશે, પોલીસ ને બોલાવવી પડશે મારે.
જો ખાલી ઓમ મહિલા, જો ઓમ મહિલા
આ જોયો ભાઈ તારો અઢાઈ કિલો નો હાથ જોયો.
જો
આ લુંગી નીકળી જાય હકીકત લે બેન. જો બે ભાઈઓ તમે હવે લડવાનું બંધ કરજો, તમે મારી વાત સાંભળો, નકર મારે છેવટે પોલીસ ને બોલાવીને તમે બેને અંદર કરવા પડશે. હો ખણ, હા હો ખણ આવતી
મારા હાથમાં ખાણા આવે,
મારા પગમાં ફણાવ.
હો.
હવે ખંચેલા જ પછી હાથ મારા.
તમે બે
અરે હું એ ખર્ચે ને ચીડી ગોળે મળી નાખું તને.
એટલે તમે બે શાંતિથી બેહો હોય આવો, નકર મારે પોલીસ ને બોલાવવા પડશે છેવટે.
ના ના સરપંચ એવું ના કરો.
તારા પોલીસ ને બોલાવે?
લ્યો તો આ વાતનું જે હોય નિરાકરણ લાવી.
બેઠ બેઠ
તું કરો તો કોના મળે? હા, કરો તો કોના ઉપર તું?
લે લડશો નહીં લે, આવું કરો લે તમે તો.
અરે આ મોટો ભાઈ થવો આ કોઈ રાખતો જ નહીં મોટા ભાઈ નું તો.
મને શું આવે તમે લડ લડ કરો તે બોલો. લ્યો
બેઠ.
એ નિશુભાઈ,
તું તો જીવ મોકળું બોલા મોકળા.
એ મોકલું મોકલું કઈ નહીં લે. હવે એકી થાપે દોધ વેરી નાખે તારા.
આ મોકળા જેવું જ છે
એ એવું ના કહેવાય સતુભા તમે. અરે બાબા ભાઈ બરોબર વાત વાપરતું હવે. આ જમીનનો જે હ વાત, આ જમીન વેચવાની એ બધું મૂકી દે તું, ધંધા બધા વેચી વેચીને પૈસા તું બધા આ બધા આડાવડા ધંધામાં જ વાપરી દે. સાચી વાત ને?
સરપંચ. ઓને બીજું કોઈ નહીં, ઓને હજી સુધી ઉતર્યું નહીં રાતનું.
તારા ભાઈ ત્રણ વીઘા મેં કદી તને વાવતો જ જોયો નહીં ને.
અરે આ જોજે, આ બધું ભાજરે પડ્યું, કોટા ઉગી.
તાણ
હું તો જમીન આવું
લે
તો વાવ કે જમીન વાવ.
નહીં, આ જમીન આવી હું કોનું ભલું થયું વાત કરે?
અલે
એટલે આ બધાનું ભલું થયું લે, તું સમજ વાત ના. આ તાર ભાઈ,
મને ટાઈમ જ નહીં હોય તો જમીન વાવવાનો.
આ તાર ભાઈના તું જોતો હશે.
બસ ભાઉ કાકા, એકા ડબલ એકા ડબલ.
હા એકા ડબલ આ બધા ધંધા મૂકી દે.
આ પણ જમીન વાવવાનો ટાઈમ હોય
હું ડચ કરી મોકલા બધા.
તારો ભાઈ જમીન વાવે, તું જોતો હશે, નવરો જ નહીં હોતો એ રહ્યો.
એ તો અમે અહીંયા આખી જિંદગી મજૂરી જ લખી ના નસીબમાં.
હા તે તારે મજૂરી જ કરવાની હે.
અને તારા હું વિમાન લખ્યું, તારા વિમાનમાં ફરવાનું લખ્યું.
હા, હું તો આમાં હાલ જો ખાલી પ્લેન આવો પ્રાઇવેટ જેટ સોળાવું હતું ખાલી જો.
મને તો વિમાનમાં ઉડવું હોય બોલો, વિમાનમાં ઉડવું હોય બોલો.
પ્રાઇવેટ જગ પેલા બોલતા શીખ, પેલા બોલતા શીખ.
તો આ બધી વાતો વિમાનમાં ઉડવાની મૂકી દે.
હા, તો તમે તમે ઓયું કરવા ન્યાય કરવા આવ્યો તો ન્યાય કરો કે તારે યાર બીજી પડી બીજી પંચાયત કર્યા વગર.
હા, ન્યાય કરવા જાય તો આ
સરપંચ ને ઊંચા અવાજ બોલી નહીં લ્યા.
આવું ત્યાં વાર્તા કરું બધી. વાપર ભાઈ, એક વાર્તા કહું તને.
અરે વાર્તા થઈ તેલ લેવા, તમે મુદ્દાની વાત કરો ને યાર.
આ વાર્તા નહીં વાપર, વાપર તો ખરા.
અરે વાપરવું એટલે ચીકુડા કા કરવું એમ કે છે મને.
વાર્તા વાત વાર્તા નહીં, એટલે વાર્તા નહીં
અરે ન્યાય કરવા બોલાય યાર, સરપંચને વાત કરે.
એ સરપંચ તમે કરો આ ઊંચા અવાજથી બોલો ને તમે પેલા પોલીસને ફોન કરજો.
ખાલી. હા, મારે છેવટે પોલીસને ફોન જ કરવો પડશે. પહેલા મારી વાત વાપર ભાઈ.
હા બોલો.
બે બિલાડીઓ હતી.
અરે અરે કહું લે યાર, ન્યાય કરો ને યાર, બીજી
એટલે વાત તો અભળ, વાત અભળ મારી, વાત
પેલા ઓભર
બિલાડીઓ છે તેલ લેવા.
વાત અભળ મારી. જો ફોને આવી ગયો મારે.
જો સરપંચને ફોન આવ્યો, જો ફોન આવ્યો
તમારા માટે નવરો નહીં હોતો હું જો પછી વાત કરું. હેડો ને એમને. બે બિલાડીઓ હતી બરોબર.
હા,
એટલે આ જુઓ ને, આજ નવરાજ નહીં રહેવા દો,
સરપંચ સાયલન્ટ કરજો ને યાર.
એટલે તમારે તો યાર ફોન નાઈ દો ને ફોન યાર એન્ડોમાં.
નવરાજ ના રહેવા દે. બોલો, આ તો શું કરવાનું યાર. વાપર ભાઈ, બે બિલાડીઓ હતી, બે બિલાડીઓ બાંધતી હતી.
હા હા,
એમાં આવ્યો વચ્ચે એક કૂતરો. ખબર પડી કોઈ વાત નહીં ખબર પડી?
એ સરપંચ મેં તો વાદળું વાપર્યું હતું તાર તમે હું યાર આ કૂતરું તો આવ્યું.
વાદળો હતો. રાખો કૂતરું, રાખો કૂતરું રાખો.
તમે ફેક ફેક કરો એમનામ.
વાત ખબર પડી ને તને?
હા
આ તો એ દલાલને બોલાવે, વચ્ચે કૂતરો આવે કહેવાય. તો બીજા બે બિલાડીઓ ખાતી હોય ને એટલે કૂતરો બા બાત મારવા આવ્યો. સમજો વસ્તુ.
હા
બે ભાઈઓ તમે હો, ભેગા થઈને રહો. કાલ તમારો વસ્તાર તો બે ભાઈઓ જુદા પડશો, પાછા તમારો વસ્તાર જુદો જ પડશે કે
હા, અરે ભેગું રહેવા માંગતો જ નહીં મારા.
પણ એ બધું બંધ કરી દે તો હું તો કાલ સવારે એને બોલાવી દઉં.
રહેશે રહેશે.
બોલો આપણા બંગલામાં.
આ બધા આડાવડા ધંધા બંધ કરી દે.
હા કાલ સવારે માંગા પાવડો લઈને આવો તો આપણે એને રાજી છીએ.
બધું બંધ.
મજૂરી કરવી પડે એના માટે. પછી તમે આ એકના ડબલ કરી
હા મહેનતથી બધું પાક, મહેનતથી ચીકુબા.
વિચારીએ હેડો મજૂરીનું.
હા હાજી તો વિચાર સમજો
હજુ તો વિચારવાનું. કાલ કરતો હોય તો આજથી જ ચાલુ કર. પણ ના ભાઈ, આજથી મારે ચાલુ કરવી એવું કે.
મજૂરી મજૂરી કદી કરી નહીં ને એટલે હવે વિચારીએ હવે.
હવે શીખ, હું તો કહી દઉં તને કે શીખી જા તું.
હા, તારો ભાઈ હ એ તને સપોર્ટ કરશે કરશે કે ભાઈ આ રીતે કરવાનું બધું.
હા
એટલે આ બધું જમીનનું
અરે એની તો જિંદગી બરબાદ કરે, પેલાની એ બગાડ.
હા હેડો કોક કરીએ હેડો.
તમે આવી રીતના લડો, તમારા બાપાનું નામ તમે બગાડો. બે ભાઈઓ પહેલા ચેવા ભેગા રહેતા હતા તમે? રહેતા હતા કે નતા રહેતા કહો?
રહેતા રહેતા
તમારા બે ભાઈઓની જોડી જોઈને તો આખું ગોમ પેલું એ કરતું કે ના બે ભાઈઓ કે ભેગા હો અને આવી રીતના જુદા પડો એટલે એવું બીજા એ અંદર રસ લોય, ના લેતા હોય એ રસ લોય.
તો પછી
જમીન એ સાચું હોનું કહેવાય તો ખબર હે ને.
એ સરપંચ ને આટલી બધી ખબર પડે, તારી મૂર્ખા બધું મગજ ચો ઘાસ ખાવા જતું રહ્યું.
તું શાંતિ રાખ ને ભાઈ, બોલવા દે સરપંચ ને.
સુધરી જા ભાઈ, સુધરી જા.
બોલો.
તારું વાપરવું જ નહીં વાને બોલો.
હું એમ કહું સરપંચ આ રહ્યો ને ઓના કોક કોક એ સરપંચ ઓના કોઈને કોઈ ખવડાવી દીધું નહીં, પીવડાવી પીવડાવી દીધું નહીં કોક કરીને.
તો ભાઈ વાંચી હતું નેચે ઉતરે ખબર નહીં. હા કરજે ભાઈ.
અલે એવી જ ના દેખાય સરપંચ, તમે એવું યાર કોક
તો હો
એટલે તમે એ તમે ઓની વાત ના પડે યાર, જે વાત કરવા એ કરો.
હોય તો માતા પાસે જોવડાવું.
હા લેડ ને ભાઈ, તું આ વાતથી ઓયથી નેચે ઉતરે એટલે તાર ભાઈનું કેવું તારે વાપરવાનું બરોબર? તાર વાતની મંજૂર રખ નહીં કે
હા મંજૂર.
જમીન બમીન હોય નોમ ના લે તો વેચવા વેચવા બરોબર,
મંજૂર ને? વેચ હા વેચવાનું. હવે જો આ વેચવાનું નોમ દે એટલે તમારે ડાયરેક્ટ મારા ફાઇનલ જવાનું બરોબર ને?
પણ મારે ધક્કા ખાખા કરવાના યાર.
સુધરી ગયો ને હવે એવું કે ભાઈ હું સુધરી ગયો, જોઈએ આપણે છેલ્લા દાડા સુધી સુધર કે બગડ કે પાછું એ ખબર પડશે. આ રહ્યો ને ભત્રીજો રહ્યો ને.
અરે એ એના જેવું મોકળું જ છે.
જો ભાઈ તને આ વાતથી સંતોષ થઈ ગયો ને પૂરેપૂરો?
ભાવ થઈ
તને તારી ભૂલ સમજણી એવું કહે સરપંચ,
હા ભાઈ ભૂલ સમજવાની ને તારી તને એ જ કીધું ને સંતોષ એટલે સમજી ગયો રે ભાઈ.
સમજો ને.
પણ એના સંતોષમાં ન ખબર પડે.
પડે પડે ખબર પડી જાય ને ભાઈ, ભૂલ સમજાઈ જાય ને તારી.
હવે હવે ખબર પડી નહીં મૂર્ખો હાવ.
મૂર્ખોને એવું કે બોલાતો એ વાતે તમે ના ના મને વિશ્વાસ બે ના આપો.
તમને તમને કોઈ વિશ્વાસ થાય
લે એ વાતે તમે ભેગા થઈ જાઓ બે ભાઈઓ. લેડો હાથ મિલાવી દો, ગળે મળો.
સરપંચ? તમે કહો હાથ મિલાવવું યાર.
ના ના ગળે ગળે મળો બસ. આ વાતથી તમારે હવે રોજ ખમણ મજા બરોબર ને?
હા તો સરપંચ જણો તાર હો થઈ ગયો તાર.
હો જો
જણો જણો તાર મોટા ભાઈ હળો
મળીએ.
બે ભાઈઓ ભેગા રહો.
આવજો સરપંચ.
હા મળીએ. આખા ગામનો ભરોસો આ મારી પાઘડી ઉપર. ના પાઘડી કદી હું નમવા નહીં દઉં.
હા મારું જીજેટું. હા.